સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા 3 વર્ષથી જે પ્રમાણે ડ્રગ્સ કૌભાંડનો પર્દાફાશ થઈ રહ્યો છે, તે જોતા એક વાત સ્પષ્ટ થઈ રહી છે કે ગુજરાતમાં ઘણા સમયથી ડ્રગ્સ આવતું હતું, ત્યારે ડ્રગ્સ કોના દ્વારા સપ્લાય કરવામાં આવતું હતું અને ક્યાં મોકલવામાં આવતું હતું તેનો આજ દિન સુધી ખુલાસો કરવામાં આવ્યો નથી. ગુજરાતનું યુવાધન ધીરે ધીરે ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે. કોલેજના વિદ્યાર્થીઓથી લઈને રાજ્યના યુવાઓ હવે ડ્રગ્સના બંધાણી થઈ રહ્યા છે. જ્યારે ગૃહ વિભાગ પણ મોટા પ્રમાણમાં ડ્રગ્સ ઝડપી રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ઝડપાયેલા ડ્રગ્સને લઈને કેટલાક મહત્વના પ્રશ્નો બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને ડ્રગ્સ બાબતે પોતાની માંગણી રજૂ કરી હતી.
ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સના કારોબાર ચલાવતા કારોબારીઓનો ડ્રગ્સ પકડાઈ રહ્યો છે, પણ કારોબારીઓ પકડાતા નથી. નાના નાના ડ્રગ્સ તસ્કરોને પકડી અને ગૃહમંત્રી મોટી મોટી શેખીઓ મારી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીએ માંગ કરે છે કે મોટા મોટા ડ્રગ્સ માફિયાઓ, ડ્રગ્સના મગરમચ્છોને શા માટે છાવરવામાં આવી રહ્યા છે? અબજો રૂપિયાનું ડ્રગ્સ જે પકડાયું એ ડ્રગ્સ ક્યાં ગયું? ભરૂચ જીઆઈડીસીમાંથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પકડાઈ હતી, એ ફેક્ટરી આજે ફરીથી ધમધમવા લાગી છે. ગુજરાતના યુવા ધનને ડ્રગ્સના કારણે બરબાદ થતું રોકવામાં શા માટે નથી આવી રહ્યું? ડ્રગ્સના કારોબારીઓ ક્યાંક ને ક્યાંક ગુજરાતના યુવાધનને બરબાદ કરવાનું ષડયંત્ર રચી રહ્યા હોય એવું લાગે છે. ત્યારે આમ આદમી પાર્ટીએ માંગ કરે છે કે ડ્રગ્સના માફિયાઓને આવો છૂટો દોર આપતા ડ્રગ્સના કારોબારીના કંટ્રોલમાં આવી ગયેલા હર્ષ સંઘવી પોતાના પદેથી રાજીનામું આપે અને જો એ રાજીનામું ના આપે તો ગુજરાત સરકાર આ નિષ્ફળ ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરે અને ગુજરાતના યુવાધનને બરબાદ થતું રોકવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરે છે.